मातृभूमि न्यूज मातृभूमि की आवाज मातृभूमि के लिए सूरत शहर में हार्ट एटेक ना લોકોમાં જાગૃતતા લાવવા માટે સુરત ટ્રાફિક પોલીસ અનોખા જાગૃતિ અભિયાન જોડાઈ રહી છે શહેરના ટ્રાફિક જાગૃતિ અભિયાન અંતર્ગત પોલીસ હવે સ્કૂલના વિદ્યાર્થીઓને કાર્ડિયો પ્લમનરી રિસિસિટેશન આપવાની તાલીમ આપી રહી છે ટ્રાફિક પોલીસે ખાનગી શાળાઓમાં કાર્યક્રમ યોજીને ધોરણ નવ અને અગિયારના લગભગ બસો વિદ્યાર્થીઓને સીપીઆર ટ્રેનિંગનું આયોજન કર્યું ટ્રેનિંગના મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને જીવન બચાવવાના આ મહત્વના જ્ઞાનથી સજ્જ કરવાનો છે જેથી તેઓ આપત્તિની સ્થિતિમાં જરૂરિયાતમંદ લોકોને તાત્કાલિક મદદ પહોંચાડી શકે કાર્યક્રમમાં ડોક્ટરો દ્વારા વિદ્યાર્થીઓને શારીરિક પદ્ધતિ અને સીપીઆર આપવાની તકનીક સમજાવવામાં આવી હતી થોડીક પ્રેક્ટિકલ તાલીમ સાથે તેને દુર્ઘટના કે હાર્ટ એટેક જેવી પરિસ્થિતિમાં કઈ રીતે પ્રાથમિક સહાય પૂરી પાડી શકાય તે અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તેમજ અમારા ટ્રાફિકના જેસીપી અને ડીસીપી સાહેબની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અમે હાલમાં જે ટ્રાફિક સેફ્ટી બંધ ચાલી રહ્યું છે પહેલી જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી એમાં અલગ અલગ થીમ પર ટ્રાફિક સેફ્ટી અને અવેરનેસના કાર્યક્રમો કરી રહ્યા છે આજે અમે કિરણ હોસ્પિટલના સહયોગથી કથારગામ ગજેરા સ્કૂલ ખાતે સીપીઆર તાલીમ આપવાનો એક કાર્યક્રમ આયોજિત કર્યું હતું જેમાં ગજરા સ્કૂલના નાઇન્થ સ્ટેન્ડર્ડ અને ઇલેવન્થ સ્ટેન્ડર્ડના લગભગ અઢીસોથી ત્રણસો બાળકોએ ભાગ લીધો હતો ડૉક્ટર્સની ટીમ તરફથી સીપીઆર કેવી રીતે આપવામાં આવે છે એની સંપૂર્ણ માહિતી બાળકોને આપવામાં આવી હતી અને બાળકોને સંપૂર્ણ એનું જ્ઞાન આપવામાં આવ્યું હતું જેથી કરીને ઇમરજન્સીમાં ક્યારેક પણ આવી જરૂરિયાત સિક્યર આપવાની ઊભી થાય તો બાળકોને એની નોલેજ હોય તો કમસે કમ એ કોઈને ગાઈડ પણ કરી શકે અને પોતે જાતે પણ આ સિક્યર આપી શકે એટલી તાલીમ આજે આપવામાં આવી છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ